હાલો મિત્ર, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે એક નવા મંદિરના તમને મિત્રો દર્શન કરાવવું, પણ આ આપણે આવી ગયા છીએ સુરતની અંદર. તો આ છે કેનાલ રોડ મિત્રો. આ કેનાલ રોડ સીધો સુરત સિટીની અંદર દાખલ થાય છે અને મારી પાછળ જે રોડ જઈ રહ્યો છે એ 8 નંબર હાઈવે ટચ થાય છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. તો તમને અહીંયા એક મંદિર આવેલું છે રોડને ટચ, તમને એ મંદિરના દર્શન કરાવું મિત્રો. તો આપણે એકદમ નજીક આવી રહ્યા છીએ મંદિરને. તો અહીંથી જોઈ શકો છો તમે મંદિરના દર્શન, શિખરના દર્શન તમે જોઈ શકો છો. ચાલો ગર્ભગૃહના દર્શન કરાવો મિત્રો. જય નીલકંઠ મહાદેવ, જય નીલકંઠ મહાદેવ. જય નીલકંઠ મહાદેવ, જય નીલકંઠ મહાદેવ. જય નીલકંઠ મહાદેવ.
જય નીલકંઠ મહાદેવ. તો આ સુરત સિટીની અંદર જઈ રહ્યો છે રોડ. આ કેનાલ રોડ બોલાય છે. આમ 8 નંબરને ટચ થઈ છે. વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વિડીયો સમાપ્ત કરવા માગીએ છીએ.